ત્રણ જ મહિનામાં મારી ચેનલ આજે એ ઘણી બધી ગ્રોથ થઈ ગઈ છે. મેં નહોતી ધારી એટલી ગ્રોથ થઈ ગઈ છે. લગભગ માનો ને કે હજાર ગણો ગ્રોથ થયો છે. અને મારી ચેનલ મોનોટાઈઝ મેં ડોડિયાભાઈના હાથે જ કરવાનું નક્કી કર્યું હતું. એટલે તમારી ચેનલ જોયા પછી મને થોડોક ઉત્સાહ વધ્યો કે જો આ રીતે થઈ શકતું હોય તો આપણે કેમ આગળ ન વધીએ.
હા હા બરાબર.
અને આપણને તો શોખ હતો, અને એટલે તકલીફ એ છે આપણા બધામાં શક્તિ છે જ, પણ આપણે એને બહાર નથી લઈ આવતા ને એ જ તકલીફ છે મોટી.
હા બરાબર. હા,
એટલે બધા હા બીજા શું કે બીજાનું જોવા દ્યો, જે કાંઈ કે આપણું જોવો પહેલાં.
મેન મેન એ કે બીજા શું કે છે. હા બસ
અને એમાં ક્યાં તમારે કંઈ લાખો કરોડોનો ખર્ચો કરવાનો છે?
બરાબર.
જે કંઈ થાય તો ઠીક છે, નહીં ન થાય તો પછી તમારો શોખ પૂરો થયો એમ માનજો એમાંથી.
બસ એક મોબાઈલ. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. એક એવા વ્યક્તિ મિત્રો કે જેની ઉંમર પિસ્તાલીસ વર્ષથી ઉપરની છે અને પોતે યુટ્યુબની અંદર મારા બધા વિડીયો જુએ છે અને એ રીતે જ તે કામ કરે છે અને સફળતા મેળવે છે. ત્રણ મહિનાની અંદર તેની ચેનલ ઉપર ત્રેવીસોની ઉપર ઉપર સબસ્ક્રાઈબર થઈ જાય છે, દસ હજાર કલાકની ઉપર વોચ ટાઈમ થઈ જાય છે. ઘણા બધા લોકો એવી કમેન્ટ કરે છે ને કે અમને વોચ ટાઈમ નથી વધતો, સબસ્ક્રાઈબર નથી વધતા. તો આ કાનાભાઈને સાંભળવા જેવા છે. આખો વિડીયો જોજો મિત્રો અંત સુધી, ઘણું બધું આની અંદરથી તમને જાણવા મળશે કે આટલી મોટી ઉંમરના વ્યક્તિ જો યુટ્યુબની અંદર સફળતા મેળવતા હોય, પોતાની ચેનલ મોનિટાઈઝ કરી લેતા હોય, તો પછી તમે શા માટે ના કરી શકો? અને મને આનંદ એ વાતનો થયો મિત્રો કે કાનાભાઈએ જ્યારે પણ ચેનલ બનાવીને ત્યારે એણે એક એવો નિયમ લીધો હતો કે ભાઈ ચેનલ મારી જ્યારે સબસ્ક્રાઈબર અને વોચ ટાઈમ પૂરો થાય ને ત્યારે મારી સાથે જ મોનિટાઈઝ કરાવશે. તો હવે વધારે વાત ન કરતા આપણે એ વિડીયો જોઈએ જ્યારે કાનાભાઈ મારી ઘરે આવ્યા હતા ત્યારે અમારી જે વાતચીત થઈ ને તેની અંદરથી તમને ઘણું બધું શીખવા મળશે. કાનાભાઈ, સૌપ્રથમ તો તમારો પરિચય આપો કે તમે અહીં કઈ રીતે આવ્યા અને મને કઈ રીતે ઓળખો છો?
ઓકે, પહેલાં તો ડોડિયાભાઈનો આભાર માનું છું. મારું ઉપલેટા અને યુટ્યુબમાં મારી આહિર દર્પણ નામની ચેનલ મેં છેલ્લા ત્રણ મહિનાથી એ કરવાની કોશિશ કરી હતી. એ પહેલાં હું ઘણા બધા વિડીયો યુટ્યુબમાં જોતો. આ બધું જોઈને મને એવું લાગતું હતું કે આપણે પણ એક ચેનલ બનાવીએ, આપણે પણ આવી રીતે યુટ્યુબમાં આગળ વધીએ. પણ એમાં કંઈ એટલી બધી ડિટેલ નોલેજ આ હતી જે કાંઈ ઝીણી ઝીણી ઝીણવટભરી માહિતી હોય એ આપણને મળવી મુશ્કેલ હતી, ક્યાંથી મળે. અને બે ત્રણ વિડીયો અપલોડ કર્યા પછી પણ ગ્રોથ ન થાય એટલે આપણનું મન પડી ભાંગે કે હવે આપણે આગળ વધવું નથી.
હા બરાબર.
તો એ સમય દરમિયાન યુટ્યુબમાં જોતાં જોતાં મેક ગુજરાતી ક્રિએટર નામની વિરેન્દ્રસિંહ ડોડિયાભાઈની ચેનલ મેં જોઈ. બે ત્રણ વિડીયા જોયા પછી ડોડિયાભાઈની જે સમજાવવાની જે સરળ, સાદી અને દરેક યુટ્યુબરને સમજાઈ જાય છે એવી શૈલીમાં જે ભાષા જોઈ અને મને એવું લાગ્યું કે આ વિડીયો જોવાથી આપણને કાંઈક મદદ મળશે. અને એ વિડીયો જોઈને જ મને એટલી બધી મદદ મળી અને ટૂંકમાં પ્રોત્સાહન મળ્યું કે આપણે પણ યુટ્યુબમાં ચેનલ ચાલુ કરી દઈએ. અને મેં ચેનલ ચાલુ કર્યા પછી ટૂંક જ સમયમાં ત્રણ જ મહિનામાં મારી ચેનલ આજે એ ઘણી બધી ગ્રોથ થઈ ગઈ છે. મેં નહોતી ધારી એટલી ગ્રોથ થઈ ગઈ છે. અને આજે જોગાનો જુગ દ્વારકાધીશની દયા ગણો કે જે કાંઈ ગણો એ મહારાજ પછી મેં જેટલા વિડીયા મૂક્યા છે એમાંથી લગભગ માનો ને કે હજાર ગણો ગ્રોથ થયો છે.
હા,
અને મારી ચેનલ મોનોટાઈઝ મેં ડોડિયાભાઈના હાથે જ કરવાનું નક્કી કર્યું હતું. એટલે ઉપલેટાથી હું આજે ખાસ કોડીનાર વિરેન્દ્રસિંહ ડોડિયાભાઈને મળવા આવ્યો છું અને એના હાથે જ મારી ચેનલનું મોનેટાઈઝ કર્યું છે. અને જો તમે પણ બનાવવા માગતા હોય અને તમે કંઈ હોય તો આ આ ચેનલ જોજો, મેક ગુજરાતી ક્રિએટર, અને ડોડિયાભાઈને મળજો. મળવાના માણસ છે, તમને જે કંઈ જરૂરી માહિતી હોય એ બધી પૂરી પાડે છે.
આની પહેલાં તમે ચેનલો જોતા કંઈ હિન્દી કે એવું કંઈ?
જોતો ખરી બધું મારા ટાઈમે મળે તઈ, અને મને થોડોક આ બાબતનો શોખ હતો, પણ કોઈ જેટલી ચેનલ જોઈ એમાં કંઈ મને બધું એટલું બધું આમ મજા ના આવતી કે સરળ ભાષામાં સમજાતું નહીં.
હા હા, બરાબર. હા હા,
તમારી ચેનલ જોયા પછી મને થોડોક ઉત્સાહ વધ્યો કે જો આ રીતે થઈ શકતું હોય તો આપણે કેમ આગળ ન વધીએ.
બરાબર.
અને આપણને તો શોખ હતો, અને જે આમાં આવવા માંગતા હોય એને કહે કે તમારો જે શોખ હોય, તમને જે વસ્તુ પસંદ હોય એ ઉપર જ આગળ વધજો એમ.
હા બરાબર. હા બરાબર, સો ટકા. તો કાનાભાઈએ કરી બતાવ્યું છે. તમે જોઈ શકો છો કે યંગ નથી પોતે, એટલા આપણા જે છોકરાઓ એની સામે દોડી નથી શકતા, તો એણે એવો કન્ટેન્ટ પસંદ કર્યો, પોતાના આહિર સમાજની એક ચેનલ બનાવી જેની અંદર આહિર દર્પણ નામની ચેનલ, હું તમને સ્ક્રીનશોટ લગાવી દી અને ત્રણ મહિનાની અંદર જ એટલી ગ્રોથ થઈ છે ને. અને ખરેખર જેને પણ શીખવું છે ને તો પછી તમારે ડિટેલિંગની અંદર કામ કરવું પડશે. એવું નહીં કે તમે બસ ગમે તે વિડીયો કોઈના કોપી કરો અથવા તો મૂકો અને પછી તમે કમેન્ટ કરો કે વ્યૂ નથી આવતા, સબસ્ક્રાઈબર નથી આવતા. તો કાનાભાઈએ જે રીતે ગ્રો કરીને એ રીતના તેણે તમામ વિડીયો જોયા છે. તે પોતે કહે છે કે મેં તમારો એક પણ વિડીયો બાકી નથી છોડ્યો, તમામ વિડીયો જોયા અને એ રીતે જ કામ કર્યું છે, એટલે સક્સેસ પણ થયા છે. અને ખરેખર કંઈક બે હજારની ઉપર કેટલા આપણા સબસ્ક્રાઈબર અત્યારે થયા છે કાનાભાઈ, આપણે મોનિટાઈઝ કરી ત્યાં ત્રેવીસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને વોચ ટાઈમ પણ કંઈક આઠ હજાર કલાકનો થઈ ગયો છે.
ત્રેવીસો આજુબાજુ છે. અને
પણ તેણે મોનિટાઈઝ ના કરી કે ના ગમે તે થાય આપણે તમારી પાસે આવી અને ત્યાં જ મોનિટાઈઝ કરાવવી. એટલે ખરેખર જો પહેલાં મોનિટાઈઝ કરી હોત તો પંદર વીસ હજાર મળે જ, પણ કાનાભાઈનો એવો ભાવ કે ના તમારા હાથે જ કરાવી અને આજે આવ્યા અને મોનિટાઇઝેશનને આપણે પ્રોસેસ કરી દીધી. તો એક પ્રેરણા પણ છે કાનાભાઈ તમે યંગ જનરેશન માટે કે જે લોકો ખરેખર એમ કે કંઈક કરી શકે છે, હરીફરીને ટ્રાવેલિંગ બ્લોગ બનાવી શકે, પોતે સફર કરી શકે, એ લોકો ક્યાંક ને ક્યાંક કાચા પડે છે. જ્યારે તમે કરી બતાવ્યું છે આ ઉંમરે, એટલે તમને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન કે આવું કામ તમે કર્યું અને યુટ્યુબની અંદર આવ્યા. ઘણા બધા એવું કહે છે કે ભાઈ યુટ્યુબની અંદર ના અવાય ને એ કેમેરાની સામે કોણ બોલે ને, પણ એ લોકોને ખરેખર કાનાભાઈ ખબર નથી કે આની અંદરથી પણ સારા એવા પૈસા મળે છે.
હા હા પૈસા મળે છે.
એટલે તમે ખાસ જ્યારે કમાતા થયા છે ને તમારી લાગણી વર્ણવો કે તમને કેવું લાગે છે?
હા, એટલે હું એ પણ એ જ કહેવા માંગતો હતો કે હું ઘણા બધા વિડીયો જોતો હતો, ઘણા યંગના હોય, ઘણા બધાના હોય છે, પણ વિડીયોમાં કાંઈ હોય જ નહીં. આપણે વિડીયો જોઈને કંટાળો આવે છે કે ભાઈ આવા વિડીયો બનાવે અને જો એના આવી લાઈક મળતી હોય, કદાચ થોડો ઘણો ગ્રોથ કરતા હોય, તો આપણે તો ક્વોલિટીવાળા મૂકીએ, ભલે વાર લાગે પણ સારા વિડીયો મૂકો તો તમે યુટ્યુબમાંથી સારા એવા પૈસા કમાઈ શકો.
કંટાળો. હા હા હા, સો
પૈસા તો કમાઈ શકો પણ તમારું તમારું નામે થાય અને તમને બે પાંચ જણા ઓળખતા થાય અને તમારા ખુદ તમને ઉત્સાહ વધે કે આપણે આમાંથી કંઈક શીખીએ અને આગળ વધીએ, અને એમાંથી બીજાને પણ પ્રેરણા મળે કે ભાઈ આ રીતે કરવાથી ખાલી ખોટો ટાઈમ બગાડવા, રખડવા એના કરતાં આવું કંઈક કરીએ એક બે કલાક કાઢીને તો પણ ઘણો ફાયદો થાય બધાને એમ.
નામ પણ થાય. હા, સવાલ જ નથી. અને જે વસ્તુમાં તમારી રુચિ હોય ને, જેમ કે કાનાભાઈએ હવે કંઈક બીજો ટોપિક લીધો હોત કે જેની અંદર તેને એટલો રસ નથી, એના બદલે તેણે પસંદ કર્યું કે ભાઈ તેના સમાજના તે જે પણ કંઈ ઘટનાઓ ઘટે છે ને તેને રિલેટેડ વિડીયો બનાવે છે. જેમ કે અત્યારે મહારાષ્ટ્ર થઈ ગયો, આહિરાણી મહારાષ્ટ્ર, એ પહેલાં કોઈ આહિર જ્ઞાતિનું એવું કંઈ એક અકસ્માત એક ભાઈનો થયો હતો તે તેના એ એ રીતના આખું એક એક્સપ્લેન કરે છે.
હા હા હા,
એટલે સમાજ સેવાનું પણ કામ છે કે તમે સમાજ સુધી તમારા સમાજના બધી વિગતો પહોંચાડો છો, એટલે એ રીતે પણ સારું કામ છે.
વિગતો પહોંચાડવા.
અને એવો ટોપિક પસંદ કર્યો કે જેની અંદર કોમ્પિટિશન, હું એમ કહું છું કે નાની બરાબર છે, કેમ કે અત્યારે જેટલા પણ યંગ આવે ને અથવા ગેમિંગની અંદર જાય છે, વિલોગ બનાવવા જાય છે, અલગ અલગ જે બીજા લોકો કરે ને એની કોપી કરે છે.
હા હા, ઈ કરવા જાય છે, દેખા દેખીમાં કરે છે.
એટલે એક પણ એ પણ તમારી પાસે શીખવાનું કે કાનાભાઈએ કોઈની કોપી નથી કરી અને પોતે પોતાનું કન્ટેન્ટ બનાવ્યું છે, પોતાને જે સારું લાગ્યું ને એની અંદર કર્યું અને ફક્ત ત્રણ મહિનાની અંદર મોનિટાઈઝ તો થઈ ગયું છે, પણ મોનિટાઈઝથી ડબલ ક્રાઇટેરિયા પૂરો કરી લીધો છે.
હા
એટલે ખૂબ ખૂબ અભિનંદન. અને આગળ આપણે એ પણ જાણીએ કે કાનાભાઈ ક્યાં રહે છે, ઉપલેટા છેઠ, તો ત્યાંથી કંઈક દોઢસો કે બસો કિલોમીટરનું અંતર કાપીને આવ્યા છે. એટલે આ એક તમારામાં એક જઝ્બો હોવો જોઈએ કે ભાઈ કંઈક કરી બતાડવું છે. એ મળવા માટે આવ્યા ત્યાં લગી ચેનલ મોનિટાઈઝ ના કરી અને એની જે હિંમત છે ને, બસ આવી હિંમત તમારામાં હશે તો તમે પણ યુટ્યુબની અંદર આગળ વધશો. ઘણા બધા કોમેન્ટો કાનાભાઈ ઘણી બધી આવે છે કે ભાઈ અમારા વ્યૂઝ નથી આવતા, સબસ્ક્રાઈબર નથી વધતા, અને યંગ લોકો છે, હું જોઉં છું ઘણા બધા યંગ લોકો છે, પછી જ્યારે એની ચેનલની મુલાકાત કરીએ ને ત્યારે ખબર પડે કે બે ત્રણ વિડીયો મૂક્યા હશે અને બીજા શોર્ટ બે ત્રણ એ પણ બીજાની કોપી મારેલા.
હા
અને પછી એવું જ્યારે આપણે ચેનલ વિઝિટ કરીએ ને ત્યારે આપણને પણ એવું થાય કે ભાઈ આપણે એટલી મહેનત કરીને શીખવાડીએ છીએ અને એ બરાબર શીખતા નથી અને પછી કહે છે કે વ્યૂ નથી આવતા તો કેવી રીતે આવવાના.
હા હા,
એટલે આ પણ એક પ્રશ્ન છે. બાકી કાનાભાઈની જેમ કામ કરો, આગળ વધો અને આ જ રીતે જે રીતે કાનાભાઈની ચેનલ મોનિટાઈઝ થઈ છે તે રીતે તમારી પણ થાય. હવે કાનાભાઈ બે શબ્દ તમારા ખાસ.
એટલે બસ મારે બધાને એ વિનંતી છે કે તમે પણ આગળ આવો, યુટ્યુબમાં આગળ આવો. તમારી જે તમારી અંદર જે ભાવના હોય, તમારો જે શોખ હોય એ તમે આ યુટ્યુબ દ્વારા એને તમે બહાર પણ લાવી શકો, અને બહાર લાવશો તો જ તમને ખબર પડશે, બીજાને ખબર પડશે કે આનામાં કંઈક કરવાની ક્રિયા એ છે કંઈક.
હા હા હા
અને આપણામાં હોય જ, પણ આપણે ખોટી હરમ અને એવા અનુભવને લીધે આપણે બહાર નથી આવતા. એટલે તકલીફ એ છે, આપણા બધામાં શક્તિ છે જ, પણ આપણે એને બહાર નથી લઈ આવતા ને એ જ તકલીફ છે મોટી.
હા
એટલે બધા આ બીજા શું કે બીજાનું જોવા દ્યો, જે કાંઈ કે આપણું જોવો પેલા.
મેન મેન એ કે બીજા શું કે છે. હા બસ
અને એમાં ક્યાં તમારે કંઈ લાખો કરોડોનો ખર્ચો કરવાનો છે?
બસ
જે કંઈ થાય તો ઠીક છે, નહીં ન થાય તો પછી તમારો શોખ પૂરો થયો એમ માનજો એમાંથી.
બસ એક મોબાઈલથી તો બધું કામ થઈ જાય છે અત્યારે.
હા, મોબાઈલ તો ઉમેય તમે વાપરો છો, ઉમેય મોબાઈલમાં તો બધું આપણે બગાડીએ છીએ, ટાઈમ, પૈસા કે આ, તો પણ આ રીતે કરો તો એ બેય ફાયદો છે તમને એમ.
બગાડીએ છે, બરાબર, આ બધું બરાબર છે. એટલે બરાબર મિત્રો, સાંભળ્યું ને કે ભાઈ કોઈ પણ આમાં ખરાબ કામ તો છે નહીં. ઘણા બધા અત્યારે લાખો કરોડો કમાય છે, તો આપણે હજારો તો કમાઈ જ શકશું.
હા
કાનાભાઈ હજારો કમાતા થઈ ગયા છે, ચેનલ મોનિટાઈઝ થઈ છે અને વ્યૂ અત્યારે હું સ્ક્રીન રેકોર્ડિંગ અથવા તો સ્ક્રીનશોટ મૂકી દઈશ, ખરેખર જબરજસ્ત વ્યૂ આવે છે. અને કાનાભાઈએ જે ટ્રેન્ડિંગ ટોપિકની આપણે વાત કરી હતી ને કે ભાઈ ટ્રેન્ડિંગ ટોપિક કવર કરવાના, તો તેણે એની ઉપર ખૂબ સરસ કામ કર્યું છે કે જેવો મહારાષ્ટ્ર ચાલુ થયો તો એના વિડીયો ચાલુ કરી દીધા કાનાભાઈએ અને જબરજસ્ત વ્યૂ પણ મળ્યા છે. તો આવી રીતે તમે પણ કામ કરો, તો આવી રીતે તમે પણ ટ્રેન્ડિંગ ટોપિક કવર કરો, અથવા તમને જે પણ શોખ હોય, એવી વસ્તુ પણ નથી કે તમે બધાએ કરો, તમને જે વસ્તુનો શોખ હોય એની ચેનલ બનાવો અને જ્યારે જ્યારે મને સમય મળશે ત્યારે હું તમને શીખવાડતો રહીશ. બાકી કાનાભાઈ કઈ રીતે ચેનલ બનાવવી ત્યાંથી લઈ અને બેંક એકાઉન્ટની અંદર પૈસા કઈ રીતે આવશે ને તે બધા કામના વિડીયો મૂકી દીધા છે. ઘણી બધી એવી ચેનલો છે કે વગર કામના રોજે રોજ વિડીયો મૂકે છે, પણ મારી પાસે એટલો સમય નથી એટલે નથી મૂકતો.
હા
પણ જે કામના હશે ને એવા વિડીયો હું સો ટકા મૂકીશ અને આ ચેનલની અંદર જોઈ અને તમે તમારી ચેનલને સો ટકા મોનિટાઈઝ કરી શકશો ને અને તમારા ખાતાની અંદર પૈસા આવશે, બધા વિડીયો મુકાઈ ગયા છે. તો હવે જેટલું બને એટલું શુભ શરૂઆત કરો અને તમારી પણ ચેનલ બનાવો.
હા, શરૂ કોઈ પણ મુહૂર્ત જોયા વિના શુભ શરૂઆત કરી ગયો, બધું મુહૂર્ત જ છે.
હા બસ
અને આ એક તમે આના દ્વારા સમાજ સેવાનું કામ પણ કરી શકો, એવું કંઈ નથી કે તમે પૈસા કમાવો શકો આમાંથી.
કરીશ. ખજૂરભાઈ કરે છે ને કાનાભાઈ, ખજૂરભાઈ કરે છે, ઘણા બધા પોપટભાઈ છે
હા, ખજૂરભાઈ કરે છે, ઘણા બધા છે. પણ અને આ ડોડિયાભાઈનું એવું કહું છે કે એની જે ભાવના છે ને શીખવાડવાની, બીજા નહીંતર બીજા પૈસા કમાતા હોય પણ એને એમ કે હું જ કમાવું, બીજા કંઈ નહીં.
કમાતા.
તો આ ડોડિયાભાઈ આપણને પણ શીખવે છે, તમને પણ શીખવે છે બધું, અને એમાંથી જ તમને શીખવાનું મળશે કે આપણે પણ કંઈક કમાઈએ. બાકી તો આમાં તમારી જે ઈચ્છા હોય ને એ પ્રમાણે કરો એટલે સો ટકા તમને સફળતા મળે.
હા બસ, મહેનત કાલ મહેનત કરવાની છે બસ, ધીરજ રાખવાની, મીઠા
આજ નહીં તો કાલ સફળતા મળે જ એમ. મહેનત કરવાની અને થોડીક ધીરજ રાખવાની, ધીરજના ફળ મીઠા છે. એ રીતે તમે મહેનત કરો એનું ક્યાંય એળે નથી જતું, એ મને સો ટકાની ખાતરી છે એમાં.
એટલે જેમ આપણે કઈ પેલો વિડીયો મૂકે અને એક બે વ્યૂ આવે તો એમ માનો કે તમને એક બે જણાએ તો જોયા ને, તમને હા કોઈએ તો જોયા ને, ધીરે ધીરે બે માંથી પાંચ જોઈએ, પાંચમાંથી દસ, સો, બસો, પાંચસો, ક્યારે પાંચ હજાર પાંચ લાખ પહોંચી જશે ખબર પણ નહીં પડે.
હા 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 અને શરૂ હા, એક તો વધ્યા ને કે હા હા હા
એટલે મહેનત કરો. અને કાનાભાઈ તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો અને મળતા રહેજો અને ખૂબ તમારી ચેનલ ગ્રો કરે અને ભગવાન મુરલીધર તમને ખૂબ આપે એવી પ્રાર્થના.
ના, મને આનંદ થયો તમને કે કેટલા ના સો ટકા સો ટકા સો ટકા. આભાર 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 તમારો આભાર આભાર, thank you.